આ મારી સધી આ.
ભાઈ સુધીરભાઈ, બીજું માઇક અવાજ ખોલ.
પેલા તો બધા બે હાથ અધેર કરીને ગોગા મહારાજની જય બોલાવીએ. બોલો ગોગ મહારાજ
કી જય.
બોલો સતી માત
કી જય.
એમ ભલાજી, એટલે વૈકન લાયા છો?
હા. હા.
પણ આ તો અસલી છે લે એમ.
હે?
પણ આપણી ઢેગી વૈકન ના આવે લ્યા.
એ તો મારે શું જોવાનું? તાર શું કામ બેહારતી ઘેર? હે?
પછી તને લાવું.
તો લાપી જ પડશે, તાણી શું કરશો કયો?
હમ?
હા.
ભલાજી, કોઈ પૂછવું નથી?
હા માં.
ભેંસ નહીં દોવા દેતી ભેંસ.
એ તો પછી તમે રકાબી સાગરદાન મેલો ને તો ભેંસ ના જોવા જાય એમ. થોડું ઓરવાનું કરો વધારે એમ.
પણ લીટર કાઢતું હોય, કોથળો ના મેલવાનું હોય.
હે?
હે.
તો પછી ભેંસ ના રખાય, વેચી મરાય એમ.
પણ હવે ગઈડિયા હઈ જતા એ વેલો હાડ્યો આવ્યો ને એમને પકડી રાખ્યું, શું કરવાનું?
એવું છે એમ?
તાણી.
એટલે કઈનો બેઠો કોઈ વગાડતા તો શી નહીં લ્યા.
અલ્યા.
હોય ભલાજી, ભેંસ તો દોવા દે પણ 60,000 રૂપિયા થઈ મને હાલવા.
હે. પણ કેવી રીતના?
ભેંસ દોવા દે એમ કમ્પ્લીટ.
નવી લઈ આલ શકું.
એ તો અમે ગમે તે કરો, પછી તમારા પૈસાથી લેવા દેવા જ ખાલી એમ.
પણ જે ભેંસ શીલબ હતી એની દૂધ કાઢવી જવો, પછી પરભારી નહીં.
એ તો અમે ગમે તે કરો, ડુપ્લિકેટ લાઈન.
હવે બધું એના ઘેર જાય, વાનું હગું નહીં થતું, શું કરવાનું?
કોનું?
આ બેઠું એનું.
કોઈ દેખાતું નથી ને ચોથી હગું થાય એનું.
અલ્યા ઊભો થઈ જાય ભાઈ, વાનું હગું નહીં થતું, શું કરવાનું કયો?
તાણી.
કોણ છે આર્યું?
હે, આમાં ભત્રીજો છે.
કોણ બચરી જોશે એમ?
હે,
એ તો હગું ના થાય એનું, આખી જિંદગી વધુ મરી જાય.
કેમ? અલ્યા આવું શું બોલો છો બાપડાને? કેટલો હગો આવે પણ તો ઠકવાનું જ નહીં પડતું.
એ તો પછી ઈવન કુટુંબ કેવડું છે?
કુટુંબ તો બહતન હો કરવાનું છે.
તો પછી પેલું હશે, ફઈને ગમે એટલે મોમાન ના ગમે, મોમાન ગમે એટલે માસીન ના ગમે, માસીન ગમે એટલે કાચીન ના ગમે, એવું બધું થતું છે એમ.
આ એ દુઃખ તો નહીં જતું ઠેઠથી,
હે તો પછી હગું ના થાય એમ.
પણ બધાને ગમે છે ને. હે, બધાને ગમે એટલે છેલ્લે પછી અમને નહીં ગમતું.
એવું છે એમ?
હે,
તો રેગડી તો કરો થોડી એક એમ.
કરમમાં ભમરા છે.
પણ હવે એ તો અમને તો ચોગાતા આવડે એટલે અમે તો ખાલી બોલવા આવ્યા છીએ.
એ તો કરક જેવી આવડે એવી એમ ખાલી ઢેગી લાવું એમ, હજી રંગમાં આવી નથી.
એટલે પણ હું ગામમાં જે કાગડા જો અવાજ મારો ચોકડા અમે રેગડીઓ કરવા જતા હશું.
રેગડી તો કરો ખાલી એમ, કરો ખાલી એમ.
હે, અલ્યા વસ્તી હશે રવા દે કે ને.
એ તો હસી જ છે કે તને પહેલેથી જ હસી જઈએ એમ.
હે, એવું છે?
હા,
પછી રી ના ચડાવતા હું રેગડી કરું તો હપુચી ના ચડવી જોઈએ.
કોઈ ના ચડી એમ. ના ના
હા તો બરોબર છે. અને આવો આવો મારી કાળુજીના કોટના માદરિયા ડેગી આવો ને. અને મારા કાળુજીના એ ઘર આગળ વાઘો કરનારી ઓ દેવી આવો ને. એ ઢોલી પાવડિયા વગાડના મારા કાળુજીની માતાની વેળાવની. એ ખમા.
ભલાજી, ગીત તો ગાતા સારું આવડે છે.
હા બોલો. ના ના, આ તો ગળું ચોટી ગયું છે, શું કરવાનું? કાલના શરબત પી પી.
પેલું તમે હોનું કહેતા હતા એ, હોનું હોનું
હે, હનુ હોનું?
પૈસાનું કહેતા હતા એ,
અલ્યા પણ શનું?
હે એ તો પછી કોનમાં કહેવાય, ગોમમાં ના કહેવાય એમ.
હે કોંજીભાઈ, પેરમણી લેવા આવ્યા છે, બીજું કશું નહીં.
અરે મફત જબર હો ગયા રે.
હે
દાણી અને પેરમણી લેવાની હોય
એ તો પછી ડુપ્લિકેટ ને તો પહેરવાનું જ હોય, તાણી તાનું હું હોય બીજું.
પણ એ તો ઓરિજિનલ ધૂણતા હોય, અસલ માતા હોય એની પેરમણી હોય. તમારા જેવા કલરિયાની શું પેરમણી હોય?
હે કલરિયો ના કોઈ એમ, ઘણો કોમ કરે છે લે એમ.
હે, અરે કલરિયા થોકનો કોમ કર્યો પેલા યો ને પેલા વિષ્ણુજી કેમ બોર કરે તો પેલો રિંગ વાળો ભોડો કુટી કુટીને થાચ્યો કે 800 પોણી થા, 800 પોણી થા. અને તમે પેલી બાજુમાં બોયડી હતી, કાચો બોર વેણી હાથમાં નાખો કે 50 મોટર ઉતારો. હું આવી તું ગરમલા એવા ફૂટતી હતી બાપડો.
શું કરવાનું આવું ને આવું? ચમ કરીને પહેરવાની અલાબાની અમાર?
હમ
હા, ચમ કરીને અલાબી કેજો.
એ તો ગમે તે થા, કોઈ ગીત બીત ગાતા આવડતું હોય ને તો ગો, હું નાચીલું એમ, નાચીલું થોડું એમ.
હા, નાચી લ્યો, જેવું ફાવશે ને એવું ગાઓ ને કે આપણને નહીં ફાવે પાછું.
હવ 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 હવ
પછી છેલ્લે નીતિનભાઈ નાલ છું, ચાલશે ને?
હવ હવ ચાલશે. હવ હવ
એ ભુવા પણી કરવા જતા ભુવા મારા, ભુવા પણી કરવા જતા ભુવા મારા, પાછળના વેશમાં, પાછળના વેશમાં, પાછળના દેશમાં, કોંગરુ દેશમાં. અલ્યા ભાઈ ભુવા પણી કરવા જતા ભુવા મારા.
બસ બસ, હું ખમા ગાતા કોઈ.
અરે પણ તાણી પેલા એકી હા હા મંડોણા છે બંધ કરતા નહીં, મારે કોક તો કેવું ફોપડતા તો સીધ ના.
અલ્યા ભલાજી ઢોલી જબર વગાડતો તો યાર, તમારે વાત કરતા ઢોલ હારો વાગતો તો એમ.
એટલે પણ અમારે તો ગતું નહીં તાણે તો આટલું બોલે તાણે માઇકમાં બહાર આવે, શું કરવાનું?
શું નામ હતું ઢોલીનું?
ભલાજી, બીજું બધું તેલ લેવા આ ઢેકી શકુન, ઢેકી શકુન.
હા, એટલે ડેગીમાં કેવું હતું ખબર છે? આ યોને ડોશી હતો.
એ ભલાજી બસ, નહીં કેવું કોઈ કોઈ, અલ્યા નહીં કેવું યાર.
ના ના યાર, કેવું પડે? અરે પણ બે હારેલું છે એને તો બહાર પાડવું કે ના પાડવું? એમાં કેવું હતું ખબર હે? એને ડોશી બેહારેલો હતો ને હતો કચીલો, પછી મરી ગયા ચીડી થયો. તેર બાજ્યા ઘણો ધચેલો, કોઈ પગેથી ધચેલો, નાથેથી ધચેલો, પણ જ્યાં ના આખરે વળી નાઈ બેહારવો પડે ને હારે તું શું કરવાનું? તાણી
ઢેગી નામ ચમ પાડ્યું ઢેગી?
આઈટમાં થોડો નેચો હતો યંગ ગોળી એટલે.
એ તો જે હોય એ હોય, કંપની ફોલી કહેવાય નહીં.
હે, હવે એ તો તાણે મેં શું કરીએ? આખા ગામે નામ પાડી તું, ચો મી પાડી તું?
આપણે ઢોલીનું નામ શું હતું એમ?
ચિરાગ, ચિરાગ, જીગર. અલે ભાઈ જીગર ડોલી સલ્યો.
નામ ચો ભૂલી જો એમ, જબર વગાડે એમ.
હે, અતિ જબરદસ્ત વગાડ ને ભાઈ, વગાડ વગાડ વગાડ.
ભાઈ, અમારે વાવડીથી raja sadhi official ચેનલના અમારા બધા તમામ ભાઈઓને તાળીઓના ગડગડાટથી વધાવો. ભાઈ, બહુ સરસ કામ છે એમનું. માં ભગવતી એમને સદાય પ્રગતિ કરાવે મારી પ્રાર્થના.